Get <laughs> the પુનિયાવાટ ખાતે આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો જનસભા હજારોની જનમેદની ઉમટી અનેક કાર્યકર્તાઓએ પકડ્યો આપનો હાથ તાલુકાના આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં જનસભાનું સંચાલન કરવામાં આવ્યું હતું કાર્યક્રમ દરમિયાન યુવા નેતા યુવરાજસિંહ જાડેજા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા જનસભામાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને લોકોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો વિવિધ વિધિપૂર્વક મંચ પર એક મહત્વપૂર્ણ રાજકીય ફેરફાર જોવા મળ્યો હતો જેમાં ભાજપના છોડાવદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા

પારદર્શક રાજકારણના સમર્થનમાં આગળ આવવા આહવાન કર્યું હતું જનસભા દરમિયાન હાજર લોકોએ નારો તાળીઓ સાથે ચૈતર વસાવવાના સંબોધનને ઉત્સાહભેર સ્વીકાર્યું હતું પુનિયાવાટમાં આપ જનતા જનસભા જનતા અને નેતાઓનો ઉત્સાહભેર જોર શોરે ભાજપના અગ્રણીઓ આપમાં જોડાવા સાથે રાજકીય સમીકરણોમાં ફેરફાર ચૈતર વસાવવાના સંબોધનથી જનમેદનીમાં ઉમંગ તથા ઉત્સાહ આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના ગુણિયાવાડ ખાતે જનસભા મળી આ જનસભામાં અહીંના તમામ આગેવાનો અને તમામ લોકો હાજર રહ્યા ખાસ કરીને આ વિસ્તારના આગેવાન અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ હાલના છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ એવા રાજેશભાઈ રાઠવા અને એમના સાત હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આવનારા દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં એની જનતાને માત્ર ભય ભૂખ અને ભ્રષ્ટાચારનો અનુભવ થયો છે એને અહીંથી નાબૂદ કરવા માટે અમે સૌ સાથે મળીને પરિવર્તનની યાત્રામાં આગળ વધીશું અને આવનારા દિવસોમાં છોટાઉદેપુર તાલુકા જિલ્લા પંચાયત અને નગરપાલિકાની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના કર્મનિષ્ઠ આગેવાનો ચૂંટણીઓ લડશે

જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને પોતાના નેતાઓને વાસ્તવિકતા બતાવી કે ભાઈ અહીંયા ભ્રષ્ટાચાર થાય છે એજન્સીઓ ગુજરાત હોય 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 મનરેગા એમાં કૌભાંડો કરે છે અને એમનો અવાજ દબાવવા માટે એ લોકોએ ઘણી વાર પ્રયત્નો કર્યા પણ એમને લોક સેવા કરવા અને લોકહિતના કાર્ય કરવાનો એમનો ઉત્સાહ છે એમના જોડાવાથી અમારી ટીમ ખૂબ સારી મજબૂત બની છે અને આવનારા દિવસોમાં સાથે રહીને આગળ વધીશું આવનારી તાલુકા પંચાયતો હશે જિલ્લા પંચાયતો હશે વિધાનસભા હશે કે લોકસભા હશે સ્થાનિક લેવલના જેટલાઓ પણ નેતાઓ છે એમણે જ અહીંથી લડવાનું છે અને જે તે વખતે અમે બધા સાથે બેસીશું અને એકબીજાની સહમતીથી ઉમેદવાર નક્કી કરીશું અને એમને જીતાવવા માટે અમે બધા તન મન ધનથી અહીંયા કામે લાગીશું ત્યારે અમારો હાલનો ટાર્ગેટ તાલુકા પંચાયતો તમામ અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ જીતવાની છે સાથે સાથે આજે રાજેશભાઈ અમારી સાથે જોડાયા છે કામની રાજનીતિ એમણે જોઈ તમામ કોંગ્રેસના તમામ ભારતીય જનતા રહેલા એવા ઘણા સાથીઓ ઈચ્છા રાખે છે કે અમારે લોકો ના કામ કરવા છે એવા તમામ લોકો આવનારા દિવસોમાં રાજેશભાઈ છે રાધિકાબેન રાઠવા છે વિનુભાઈ રાઠવા છે એમની આગેવાનીમાં જોડાશે અને પરિવર્તનની દિશા આવનારા દિવસોમાં આગળ વધે અને આ અહીં પરિવર્તન આવે એવી અમને આશા અપેક્ષા છે. ગુજરાત પેટન યોજનામાં ભત્તા જે કરવામાં પ્રભારી મંત્રીને અધ્યક્ષ બનાવવામાં આવે અને પ્રભારી મંત્રી બારની એજન્સીઓ પર દસ દસ ટકા ટકાવારીઓ લઈને બારો બાર એજન્સીઓ આપે અને એના ચૂંટાયેલા તાલુકાના સભ્યને જિલ્લાના સભ્યને સરપંચોને કોઈ પૂછવામાં ના આવે તો સ્વાભાવિકપણે રાજેશભાઈ જેવા ઘણા લોકો અંદર મુઝવાતા હતા છતાં રાજેશભાઈ તો ઘણીવાર એમની સામે ચળવળ ચલાવી કે ભાઈ આવું તો ના ચાલે અમે ચૂંટાયેલા છે લોકો અમારા પર કામો લઈને આવે અને અમારા કામો નથી થતા અને નેતાઓ બહારની એજન્સીઓને કોન્ટ્રાક્ટરોને એન જીઓને કામો આપે એની સામે લડ્યા છે ત્યારે અમારી લડત એ દિશા તરફ જ છે આવનારા દિવસોમાં તમે જોઈ શકો છો અહીંયા ડીએમએ ફંડ હોય અહીંનું ખાણ ખનીજ વિભાગની રેતી ચોરી હોય કે આ વિસ્તારમાં હાપેશ્વર યોજના હોય કે નલસે જલ યોજના હોય કે જેતપુર થી છોટા ઉદેપુર ના બ્રિજ નું કામ હોય તમામ મોરચે અમે બધા જ લોકો સાથે મળીને સરકાર સામે ઉતરીશું અને છોટા ઉદેપુર ની જિલ્લા ની જનતા ને સુખાકારીની યોજનાઓનો લાભ સીધે સીધો ડાયરેક્ટ મળે એવા અમે તમામ પ્રયાસો કરીશું છોટા ઉદેપુર જિલ્લામાં તમે જોયું હશે બોડેલીમાં નકલી સિંચાઈની આખી કચેરી પકડાય

સ્થાનિક લોકોને સ્થાનિક ગ્રામ પંચાયતોને બારોબાર કામ મળે અને સ્થાનિક ગ્રામ પંચાયતોને પૂછીને ગ્રાન્ટ વાપરવામાં આવે એ દિશામાં અમે આવનારા દિવસોમાં આગળ જઈશું પ્રોજેક્ટ પાવર આવી રહ્યો છે 28 ગામોમાં આ માટે તેતરભાઈ વસાવા શું કરશે અમે આવનારા દિવસોમાં ત્યાંના આગેવાનોની જે સમિતિ છે એની સાથે મીટિંગ અમે લેવાના છે અને અમારે એમના માટે એમના રક્ષણ માટે અમારે સડક થી લઈને સદન સુધી સરકાર સામે ઉતરવું પડશે તો અમે ઉતરીશું અને જે પણ સરકાર અહીંયા પ્રોજેક્ટો લાવવાની વાત કરે છે અમારી ટીમ બધા જ લોકોને આ અપીલ કરે છે આવો ત્રીસ વર્ષના શાસન દરમિયાન આપણે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર જ જોયો છે તો આવો બધા સાથે મળીએ અને પરિવર્તન લાવીએ એવા ઘણા સારા સાથીઓ છે છે ભારતીય જનતા અને ત્યાં એમને કેટલાક જૂના આગળ આવવા નથી દેતા તો તમે બધા અમારી સાથે આવો અને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતો અને વિધાનસભાઓ બધા સાથે રહીને લડીએ અને આ વિસ્તારમાં પરિવર્તન લાવીએ એવી આપણા માધ્યમથી એવા તમામ લોકોને હું આજે જે પ્રકારે આટલી નાની ઉમર માં ગુજરાત ની જનતા એ અઢારે અઢાર વર્ગ મને પ્રેમ આપ્યો છે મારું સન્માન કરે છે મારું સ્વાગત કરે છે જેલ દરમિયાન પણ એમણે મારી ખૂબ ચિંતા કરી છે ત્યારે તમે આજે છો મારે જવાનું થાય બે બે કલાક લોકો ખાધા પીધા વગર લઈને હોય આ મારા માટે બહુ મોટી વાત છે મંત્રી મુખ્યમંત્રી પણ આ મને વિશેષ મળ્યું છે ત્યારે ચૈતરભાઈ વસાવા જે વખતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓ એમને સાંસદની બેઠક લડાવવા માટે ત્રણ વખત મારી સાથે મિટિંગો કરી મને મંત્રી બનાવવા સુધી વખતે બે હાજર ચોવીસ માં એમણે ઓફરો કરી હતી ત્યારે પણ નથી જોડાયા ચૈતરભાઈ વસાવા નેતા પેદા કરવાનું કામ કરશે આવનારા દિવસોમાં તાલુકા પંચાયતો જિલ્લા પંચાયતો અને વિધાનસભામાં ચૈતરભાઈ વસાવા જેવા હજારો લોકો લડે જીતે અને લોકોનું કામ કરે એ કામ ચૈતરભાઈ વસાવા કરશે આદિવાસી વિસ્તારમાં કેટલા જોરથી આમ આદમી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી નું કોઈ જાતનું ગઠબંધન નથી એટલે તમામ બેઠકો પર અમે ખૂબ સારી મજબૂતાઈથી લડવાના છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે એવી ઘણી જિલ્લા પંચાયતો છે દાહોદ પંચમહાલ મહીસાગર છોટાઉદેપુર નર્મદા પોતાની બોડી બનાવશે અને તાલુકા પંચાયતોમાં પણ પોતે સત્તામાં રહેશે અને લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરશે કયા એવો ભ્રષ્ટાચાર ચાલતો હતો અને આમ આદમી પાર્ટીમાં જયા પછી ભાજપ સામે કઈ રીતે

કે પછી સરકાર દ્વારા જે એજન્સીઓ દ્વારા જે દાહોદમાંથી જે અહીંયા એજન્સી ભાડે બોલાવવામાં આવે છે નેતાઓ દ્વારા એ નેતાઓ દ્વારા જે એજન્સીઓ બોલાવે એ એજન્સીઓને સાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતા પ્રભારી મંત્રી હોય કે એ વિવિધ પ્રકારના જે હોદ્દેદારો હોય એ કરતા હતા એ મન ગમ્યું નથી પરંતુ ગમ્યું નથી અને તેમજ સમાજના ઘણા એવા પ્રશ્નો અમે કરીએ છીએ લો કે ભારત નદીનો હોય ત્યારે પણ એક પણ નેતા બોલવા તૈયાર નથી ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય આજ સુધી સુધી દાખલ નથી થઈ એવા એકલવ્ય મોડલ હોય છે આ વસ્તુ અમે માન્ય નેતાઓશ્રીને મેં મારી પાર્ટીના નેતાઓ શ્રીને કીધું પરંતુ ક્યારેય એ લોકોએ મારી વાતને સાઈડ લાઈન જ કરી અને હર હંમેશ મને મારી વાત અલગ જ પાડવાનું આ લોકોએ સંગઠન સંગઠન દ્વારા મને કર્યું એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી છું તે એમાં તો સાબિત કરવાની શું જરૂર છે દાવતમાં નજીકમાં તો સાબિત થઈ ગયું છે હવે એનાથી વિશેષતાવાળી કેવી સાબિત આટલા વર્ષોથી તમે ભાજપમાં આવતા અઠાર વર્ષની લગભગ ભાજપમાં આવતા તો અત્યાર સુધી તમે રાખ્યો અત્યાર સુધી ઘણીક વખત એવા પ્રશ્નો ઉત્પન્ન થતા હોય છે કે ઘણી વખત અમે સત્તામાં રહીને કે વિરોધ ત્યારે તમે કરી શકો જ્યારે તમને ત્રીજો વિકલ્પ ના મળે ત્યારે જ્યાં સુધી હવે અમારી કોઈક વાતો સાંભળવા માટે કોઈક નવીન પ્લેટફોર્મ તૈયાર થાય છે તો એના માટે અમે જોતા હતા અને દિન પ્રતિદિન આદિવાસી સમાજમાં માન્ય ચૈતરભાઈ વસાવા હોય કે યુવરાજસિંહ જાડેજા હોય દિન પ્રતિદિન આ આમ આદમી પાર્ટીનો દરેક જગ્યાએ એનો ગ્રાફ એ અમારા સંગઠન વિષય છે સંગઠન બાદ સંગઠનાત્મક ચર્ચાઓ ઘણી થતી હોય છે તરત જ ભારતીય જનતા પાર્ટીમાં એવું નથી કે તરત જ કોઈને છબ્બા પકડો અને પગે પડો એટલે તેને ટિકિટ મળી જાય એવું અહિયાં નથી સંગઠનાત્મક ચર્ચાઓ ભારતીય જનતા પાર્ટી સામે મારે પ્રહાર નથી કરો મારે પ્રહાર કરવાનો છે સરકાર સામે સરકાર સામે મારે પ્રહાર કરવાનો છે જ્યાં ત્યાં ભ્રષ્ટાચાર થતો હોય છે મને અવાજ ઉઠાવતા મને તમે લગભગ બધી જગ્યાએ જોયો છો મને એ મને સાક્ષક કરાપ્યો તે રીતે અમે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થશે ત્યાં અમારી ટીમ સાથે અમે એનો જવાબ આપીશું બરાબર એ રીતે દિલ્હીમાં બી મનીષ દિલ્હીમાં પણ એક કે કેન્દ્રમાં પાર્લામેન્ટના સભ્ય છે મનીષભાઈ કરીને એને પણ આરએસએસની લીટી બોલી મને આવડે છે તો બોલીએ ભાવની રાષ્ટ્ર ભાવના હેતુ સર અમે કામ કરવા માંગીએ છીએ અમે એવું કોઈ ભારતીય જનતા એવું કોઈ ભારતને નુકસાન થાય કે સમાજ નુકસાન થાય એના માટે અમે કાર્ય નથી કરવાનું કાર્ય નથી કરવાનું એવા ઘણા કાર્યકર્તા છે માન્ય શંકરસિંહ વાઘેલા છે આજે પણ આરએસએસ ના કાર્યકર્તા છે જરૂરી નથી કે આરએસએસ હોય એ ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા હોય એવું જરૂરી નથી આરએસએસ ના હા એવા ઈમાનદાર લોકો પણ છે જે પોલીસ સરકાર સામે પણ બોલી શકે છે જયારે

ભારતીય જનતા પાર્ટીમાં એક એવા વ્યક્તિને મેન્ડેટ આપ્યું તો જેનો સમગ્ર ઉદયપુર તાલુકો એનો વિરોધ કરતો સંગઠનમાં પણ વિરોધ થતો આવી છે અને ચૂંટાયેલી પાંખો પણ વિરોધ કરતા હોય છે પણ જે હદૂરી કરવાના કારણે અમુક લોકોને જ્યારે મેન્ડેટ મળ્યો ત્યારે અમે બધા ભેગા થઈને ઘણા એવા સદસ્યો હતા એ સદસ્યો લઈને અમે એમની સામે અમે રહ્યા અને એ મેન્ડેટ વિરુદ્ધ જઈને પણ અમે એ વિજેતા થયા તાલુકા પંચાયત પ્રમુખ પ્રમુખને બની હતું આગામી દિવસોમાં અમારે આ તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત માં ધ્યાન આપવાનું છે અને નગરપાલિકાની ચૂંટણીઓમાં માં ધ્યાન આપવાનું છે